ગીર સોમનાથમાં શનિવાર બપોરના સમયે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. સવારથી અનુભવાતી ગરમી અને બપોરા બાદ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી હતી અને નાગરિકોને ગરમીમાંથી રાહત મળી હતી. ત્યારે સોમનાથ મહાદેવની પ્રકૃતિ દ્વારા પૂજા થઈ હોય તેવું જોવા મળી આવ્યું હતું. તો આપ ગર્જના રૂપી શંખનાદ અને ગંગાધર સમાન વરસાદથી ગાજવીજ સાથે પ્રકૃતિનો સોમેશ્વર પર અભિષેક થયો હતો. તો ધોધમાર વરસાદ રાજવ્યાપી આગાહી અનુરૂપ સોમનાથમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો વરસાદને પગલે ટ્રસ્ટ દ્વારા આંતરિક પાર્કિંગ, યાત્રી સહયોગની વ્યવસ્થાઓ કરાવવામાં આવી હતી. દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.